ભુજ નરનારાયણ દેવ સ્વામિનારાયણ મંદિર સંચાલિત તપોવન ધામ ગુરુકુળ દ્વારા રામપર વેકરા ખાતે તપોવન ગૌશાળાનું આધુનિક ઢબે નિર્માણ કરવામાં આવ્યું છે. આ ગૌશાળામાં ગોબર કે કચરાના ઉકરડાથી મુક્ત અને ખેતી માટે ગૌકૃપા અમૃતમ જીવામૃત અને ગોબર સેલરીના દરેક જાતના કુદરતી ખાતરનું ઉત્પાદન કરવામાં આવશે. તો અહીં દૈનિક 500 લોકોની રસોઈ બની શકે તેટલો ગોબર ગેસ પણ પૂરો પાડવામાં સક્ષમ રહેશે. નમૂનારૂપ ગૌશાળાના ઉદ્ઘાટન નિમિત્તે તારીખ 25થી 27મી ફેબ્રુઆરી દરમિયાન ત્રિદિવસીય ગૌ મહિમા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે માંડવી તાલુકાના રામપર વેકરા ખાતેના તપોવન ધામના સંકુલના વિશાળ સ્થળમાં નિર્માણ પામેલા ગૌશાળા કેન્દ્રમાં કાંકરેજ ગાયનું સંવર્ધન પણ કરવામાં આવશે.
શ્રી તપોવન ધામ ગુરુકુલ રામપર વેકરા મધ્યે આવનારી 25, 26, 27 ફેબ્રુઆરીના ગો મહિમા મહોત્સવ ભવ્યાતિ ભવ્ય ઉજવા જઈ રહ્યો છે. આ મહોત્સવનો એ ઉદ્દેશ છે કે ગાય લોકોના હૃદયમાં ફરીથી પ્રસ્થાપિત થાય. ગાય બિચારી નથી, ગાયનું ગોબર ગૌમૂત્ર ખૂબ મહત્વનું છે. શ્રી તપોવન ધામમાં અતિ આધુનિક, ઓછી મદદમાં, ઓછી મજૂરીમાં ખૂબ સારી ગૌશાળાનું નિર્માણ થયું છે. એના ઉદ્ઘાટન પ્રસંગે આ 3 દિવસનો મહોત્સવ થયો છે. ભુજ મંદિરના ટ્રસ્ટી શ્રી દેવચરણ સ્વામીજી અને તપોવન ધામના સંચાલન દેવચરણ સ્વામીજી ગાય અને ગાય આધારિત ખેતીને વિષયને લઈને ખૂબ જ ગહન મહેનત કરી રહ્યા છે. ગામડે ગામડે ફરી અને ગાય આધારિત ખેતી વિષયને લઈને લોકોમાં જાગૃતિ આવે, પુનઃ ગાય એક પરિવારમાં બંધાય, ખેડૂતના ખેતરમાં બંધાય એવા ખૂબ પ્રયત્ન થઈ રહ્યા છે. એના ભાગરૂપે આ 3 દિવસનો ગો મહિમા જે મહોત્સવ છે એમાં 3 દિવસ અને 6 સત્રની અંદર આખા ભારતના જે અલગ અલગ જે ગાયો ઉપર વિશેષ કંઈક કાર્ય કરી રહ્યા છે એવા લોકો આવવાના છે. 25 તારીખ પ્રથમ દિવસે સુમનભાઈ ખૂંટ જે વર્તમાનમાં પરિવાર તૂટી રહ્યા છે તો એ પરિવારને લઈને વિષય રાખવાના છે. બપોર પછી સંજયસિંહ પહેલવાન જે માત્ર ને માત્ર ગાયના જ ઘી દૂધ માખણ ખાઈ અને જે માંસાહાર કરે છે એમને ચેલેન્જ કર્યું છે કે ગાયના ઘી દૂધ માખણમાં કેટલી તાકાત છે. 50,000 એને પોષ એટલે દંડ લગાવી અને ઇતિહાસ રચ્યો છે. એમાં પહેલવાનનું પણ માર્ગદર્શન મળવાનું છે.